બોટાદના તરઘરા ગામે બાપભાઈના પરિવાર ઉપર જે જીવલેણ હુમલો થયો જે ખૂબ ગંભીર બાબત કહેવાય. આજે રાત્રિનો બનાવ હોય તેમ છતાં હજી પોલીસ પ્રશાસન માત્ર ને માત્ર ખૂબ ઢીલી નીતિ રાખે છે. હજી આરોપીને પકડવામાં તો દૂર, પરંતુ બાપભાઈના દીકરાને જે માથાના ભાગે ગંભીર ઈજા થઈ, જે ખરેખર એનો જીવ લેવા માટે જ આ પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેમ છતાં એફઆઈઆરની અંદર ત્રણસો સાત જેવી કલમનો ઉમેરો કરવામાં નથી આવ્યો. જેથી અહીંના ધારાસભ્યએ અલ્ટિમેટમ આપ્યું હતું કે બે કલાકની અંદર આની અંદર યોગ્ય તપાસ કરી એફઆઈઆરની અંદર ત્રણસો સાત ઉમેરો કરવામાં આવે, પરંતુ હજી પોલીસ માત્ર ને માત્ર આટાફેરા કરે છે, કાંઈ કામ કર્યું નથી. જેથી સર્વ કોળી સમાજને સાથે રાખી ધારાસભ્યની આગે ઉમેશભાઈ મકવાણાની આગેવાનીમાં અત્યારે એસપી કચેરીની અંદર ધરણા કરવામાં આવશે કે જ્યાં સુધી આ તમામ આરોપીઓને પકડવામાં ન આવે અને એફઆઈઆરની અંદર ત્રણસો સાત કલમનો ઉમેરો કરવામાં નહીં આવે ત્યાં સુધી એસપી કચેરીએ ધરણા કરવામાં આવશે. જેથી કરીને કોઈ પણ પ્રકારની ઢીલી નીતિ રાખ્યા વગર પોલીસ પ્રશાસન કામે લાગી જાય, અન્યથા બોટાદ એસપી કચેરીની અંદર કોળી સમાજ હામશે નહીં, એની નોંધ લે.